ભાવનગર સરટી હોસ્પિટલમાં સોનોગ્રાફી માટે આવેલા દર્દીઓ સવારથી લાઇન લગાવીને બેઠા હોવા છતાં બપોર સુધી તેમનો વારો નહીં આવતા દર્દીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ભાવનગરમાં સરટી હોસ્પિટલની અંદર ભાવનગરમાંથી તેમજ જિલ્લામાંથી સોનોગ્રાફી કરાવવા માટે દર્દીઓ સવારથી આવી ગયા હતા અને લાઇન લગાવીને બેઠા હતા, ત્યારે કોઈને કોઈ કારણોસર બપોર સુધી તેમનો વારો નહીં આવતા દર્દીઓ અકળાયા હતા. જો કે સૌથી મોટો સવાલ એ છે કે સવારથી દર્દીઓ આવ્યા હોવા છતાં બપોર સુધી તેમનો વારો કેમ ન આવ્યો? શું સોનોગ્રાફી મશીન બંધ છે કે પછી કામગીરી કરવામાં ઢીલાશ છે, તે સરટી હોસ્પિટલના સુપ્રિટેન્ડેન્ટ માટે તપાસનો વિષય બને છે.
કે અમારા છોકરાઓને શૂટિંગ કરો છો બિચારા.
સોનોગ્રાફિક મશીન બંધ છે.
આ હાથમાં ધાર્યું વાગ્યું ને સોનોગ્રાફી ને એવું ફોટા પડાવવા. કઈ જુગના બેઠા અડધી કલાક.
કહેવામાં આવે આ લોકો?
હું કાંઈ નહીં, આ બોલ પર કયો.
જમનાબેન.
શું અ, શું કરાવવા આવ્યા છો?
સોનોગ્રાફ.
કેટલી વારથી બેઠા છો?
સવારના.
કેટલા વાગ્યા સમય, કેટલા વાગ્યાના સમયથી બેઠા છો?
નારાયણદાસ મેર.
શું કરાવવા આવ્યા હતા અહીંયા?
હું અહીંયા સોનોગ્રાફી કરાવવા આવ્યો છું અને સાડા સાત વાગ્યાનો આવેલો છું. હજી અત્યાર સુધીમાં સાડા બાર ઉપર થઈ ગયા તો હજી બેહો બેહો એમ કરે છે, કોઈ જાતનો ઉકેલ નહીં. આજે આવો, કાલે આવો, કોઈ વસ્તુ નહીં, હા ના કાંઈ નહીં.
अमर सिंह।
શું ઘટના બની છે?
मेरे पेट के दर्द रहता तो मैं सोनोग्राफी कराने आया, तो सवेरे जहाँ सात बजे मैं आ गया गेट पे, तो यहाँ मैं आया आठ बजे। आठ बजे से लाइन लगा दी है, पाँचवा नंबर चार आदमी गए, बाकी तो अपने ही आदमी भेज रहे हैं वो।